જય માતાજી, જય ખોડિયારમાં. મિત્રો, સ્વાગત છે તમારો આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. અને આશા કરીશ કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે. પસંદ આવે તો વિડીયોને લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો બસ અત્યારે મિત્રો છે ને આપણે સાંજના વ્લોગ સ્ટાર્ટ કર્યો છે આજે, અને અત્યારે આપણે અમારી દુકાને છે. તો આજે છે ને હોલિકા દહન છે ને અત્યારે છે ને આપણે દુકાને છે, તો આપણે અત્યારે એટલા માટે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે કે અમારે ગામની હોળી તમે જોવો અને કેવી રીતે ઉજવે ને એવું બધું છે. અને બાકી તો મિત્રો આજે છે ને વિપુલભાઈના મિત્ર, એનો ખાસ ભાઈબંધ છે ને, એને ત્યાં એના છોકરાની વાડ છે. અમારા વાડ કે તમારે તો શું કહેતા હોય કોમેન્ટ કરી દીજો. તો વિપુલભાઈ છે ને આજ આખો દી ન્યા જ હતો. પપ્પા અને એ છે ને હંસાબેન છે તેના છોકરાની વાડ હતી, તો ઓછા જવાનો હતો, તો પપ્પા અને મમ્મી ત્યાં ગયા હતા અને બીજી એક ઠેકાણે જવાનું હતું ત્યાં ગયા હતા અને હું ગામમાં ગયો હતો. તો અત્યારે છે ને દુકાને મારો બેહવાનો વારો છે ઘડીક વાર, પછી આગળ હવે રખડવાનું છે, તો એટલા માટે અત્યારે સાંજના બ્લોગ સ્ટાર્ટ કર્યો. તો અત્યારે તમને છે ને પેલા તો અહીંથી દુકાને બેઠા ને, તો અત્યારે મારી સાથે છે શિવમ બાપુ. શિવમ બાપુ, સમય બતાડવા હાટુ મોબાઈલ બંધ. પાંચ નવ ને છપ્પન મિનિટ. અને અત્યારે છે ને એક વાડ આવી છે, તો અહીં અત્યારે પડઘમ ઉપર છે, ડીજે ઉપર નથી. તો ચાલો તમને પેલા હોળીના દર્શન કરાવી દે. જો અહીંયા છે, અને આ છે અમારા ગામનો ઝાપો. તમને તો બતાડી દઉં ત્યાંથી નજીકથી થોડીક, કેમ કે હોળી તો સાત વાગ્યાની પ્રગટી ગઈ. તો મિત્રો અત્યારે તમે જે જોઈને અમારા ગામની હોળી છે, તો અત્યારે હોળી પ્રગટી ગઈ છે ને, નાની છે, તો ગયા વર્ષ કરતા બહુ ના ખાસ પેલે નાની છે થોડી. તો અત્યારે છે ને હવે દુકાને બેઠા હીરાભાઈ નો ભાઈ રામભાઈ છે, રામ અને શિવમ બાપુ ને જો અમે બેઠા અત્યારે. તો હવે પછી નીકળીએ, નથી ગયો હોળીને. તો અને બાકી મિત્રો છેલ્લે સુધી બ્લોગમાં બિના રહીજો, કેમ કે મજા આવી છે. કેમ કે છેલ્લે આજે જે કુંભ આને કુંભ કાઢે ને હોળીમાંથી, તે હું તમને છેલ્લા બ્લોગમાં બનાવી, તો છેલ્લે સુધી બન્યા રહીજો. પપ્પા આવી ગયા છે દુકાને, અને અત્યારે અહીં એક વાડ આવી છે, ડીજે ચાલુ છે. જો તમને લાઈટમાં દેખાતું છે, જો સામે લાઈટ પડે. અને સોહમભાઈ આવી ગયા, જયદીપ છે મારો મોહિયાર, અને હું ને શિવમ બાપુ છે ને જવાના છે વાડમાં વિપુલના મિત્રના છોકરાની. તો ચાલો નીકળ છે ને અત્યારે હાલીને નીકળી ગયા છે.
હા મિત્રો,
અને નીરુ આવી ગયો છે અમારી સાથે. ક્યાં નીરુ?
પાંચ છે, પાંચ.
આ આવી ગયો ને અમે પાંચ જણા છે. હવે સંદીપભાઈ ને ત્યાં જઈએ, એના છોકરાની વાડ છે.
વાહ ખાખરા સંદીપ ને જય.
તો શિવમ બાપુ, સોહમ ને જયદીપ બધા હાલીને જાય હો પગપાળા.
ફાડા ફાડ.
અને અમારા ગામમાં સો સોર આવે એવા આજ વાવડ મળ્યા છે અત્યારે આગળ અડધી કલાક પેલા. હવે કેવાક આવે એ તો અમે નથી જોયા હજી, કેમ કે કાલના પણ છે ને છે ને ભીતાણા બાજુ વાવડ છે તા, અને આજ અમારા ગામમાં વાવડ ગયા.
મયુર વેશમાં આવે. જો આ જો સાક, આમ જો સાકુ ભેગી જ રાખી જો આ સાકુ
અને છે ને આ જોતા સળીઓ લઈને ફરે અમારા ટીણીયા. અત્યારે નીરુ નીકાળી દીધી સાકુ, એક કાપી જ નાખો.
ઉલારી જ નાખવા.
હાલો અમે જઈએ હો હવે. ને સંદીપભાઈ ઘેર તો નથી ભેગા, અહીંથી નીકળી ગઈ હવે વાડ. તો હવે છે ને ડીજે અમારી પાછળ જ આવે અને સાગર જો અત્યારે હવે હા લગભગ હવે કઈ બોલવું નથી મારે.
તો બોલવું નથી આપણે.
તો આવી ગયો છે અહીં ટ્રેક્ટર, ઓલો ટ્રેક્ટર નથી ડીજે નો બોલેરો. પોરો ખાય આ બે, હવે
હા, ચાલી નહીં.
આ બે પોરો ખાય. કામ થયો, થાકી
હાલીને આવ્યા.
લાંબો બોલો, લાંબો બોલો હતો ને તો.
ગયા. હવે ડીજે આવી ગયા તો હવે
કઈ ના રહી જો દોસ્તારો, આપણે ડિસ્કો કરવાનો જ છે.
ઓ ઓ સાગરભાઈ ડિસ્કો કરવો, બે બટન ખોલ નાખ્યા.
હા, આગળ કરવું આમ આગળ હુક કરવું ના, બે બટન ખોલી.
અને છે ને અત્યારે સાડા અગિયાર વાગ્યા છે. અવાર છે ને નાની થોડીક ઓળી થઈ, એટલી રહી છે. તો તમે છેલ્લે સુધી બિના રહીજો, આપણે છેલ્લે સુધી રાખીશું, કેમ કે કુમ કાઢે ને તમને બતાવી કે કઈ રીતે કાઢે. છેલ્લે સુધી બિના રહીજો. ચોકમાં હતા સોહમ ને અમે બધા મિત્રો, પાંચ જણા સાગર ને બધા હતા.
આ હુઈ ગયો તો
અને ઘડીક વાર છે ને હું સુઈ ગયો હતો, કેમ કે નીંદર બહુ આવતી હતી, થાકી ગયો હતો.
અમને જગાડીને
આ આ છે ભાઈ.
આ બધા જાગતા હતા અને નીરવભાઈ છે ને ઘેર હુવા વહી ગયો હતો.
હાલે ખેરે ભૂલી જા કમાતો આમ નો હાલે.
તો હવે છે ને ઢોલ વાગ્યો, તો હવે છે ને ઝાપા ધીમણા જઈએ.
શું કે છો?
અને બાકી તો છે ને મિત્રો અત્યારે છે ને અહીંયા અમારા ગામના ડીજે તો અત્યારે જે ગયા હતા તો અત્યારે તો ઉતારે ઉતારી લીધા છે.
હુઈ ગયો તો અમને જગાડીને.
હાર્દિકભાઈ ને અમારા છે.
હાર્દિકભાઈ ને છે ને અત્યારે તો ડીજે ઉતારી લીધા છે, હવે જનરેટર બાકી રહ્યું.
હા ભાઈ, હાર્દિકભાઈ છે.
જય ભવાની ડીજે. તો અત્યારે તો અહીંયા બધી કીટ ઉતારી લીધી છે. પ્રફુલભાઈ દેખાડો, પ્રવીણભાઈ, પ્રવીણભાઈ. તો હવે છે ને હવે કુમ કાઢવાની લગભગ તૈયારી છે, કેમ કે ઢોલ અત્યારે વાગ્યો તો અત્યારે હજી મોઢું ધોવાનું બાકી છે.
એ ઓલા ધમો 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 તો
અત્યારે છે ને બે વાગ્યા, અત્યારે તો હજી વાર લાગશે, ચાર વાગે કાઢવાનું થાય. બાપુ ને જો રાઈડ નાખવાનું ચાલુ કરી દો.
હાલ
હજી એટલી એટલી હજી બાકી છે હજી, કેમ કે છે ને હજી ચાર વાગ્યા સુધી બાકી રાખવાનું છે, કેમ કે ચાર વાગ્યા સુધી, ચાર વાગ્યા પછી છે ને કુમ કાઢવાનું થાય.
બાકી.
તો અત્યારે તો ખાલી બધા ભેગા જે એવું છે. જો માણસો જ છે હો. અમારા ગામના માણસો છે હજી, અને હજી આપણી દુકાન ખુલ્લી જ છે, પપ્પા છે દુકાને. અત્યારે છે ને અમે ઝવડા કપકેવા આપણે પીલુડીના જરી આ રીતના છે.
જોઈ લેજો.
અને જો અત્યારે ચાલુ કરી દીધું. હવે અમે
આ ભૂપત
હું પણ એક ખેપ મારી આવ્યો. હડ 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 હડ
ઉપર જવાનો મારે સાઈડમાં મારો.
લાદન લાદન હવે નિરાય જો, લાદન હવે નિરાય છે, અહીંયા આવી ગઈ, નિરાય છે. તો મિત્રો અત્યારે તમે જોઈ રહ્યા છો, તો અત્યારે કુમ કાઢે છે આવી રીતે અમારે વરદાડે કાઢે. અત્યારે તમે જો એન્જોય કરો.
તો મિત્રો વાં છે ને જો દેખાઈ ગઈ છે હવે તમને.
મારી શૂટ માર તારી.
છે ઘૂમ
તમે નિરાંતે કરી બધું.
કાઢે છે અત્યારે, જોવો તમે અત્યારે.
આ ઢાંકણું ઉચકાવી નાખો, એટલે ઢાંકણું ઉચકાવી નાખો એમ કહો, હવા નીકળી જાય, ગેસ નીકળી જાય. આ ઢાંકણું બસ બસ, હવે વાંધો નવો ઉપાડ લીધો. એટલે ફોડ નાખ. શું હવા દેવી? એટલે આપા હા તો કરીને લોકો કહો કે યાર, મેં કીધું કે ગેસ કાઢ નાખો, નિરાંતે ઉપાડે નો વાંધો. આમ નથી થતું, જામ
આવ ઓરો હાવ નીકળી ગઈ તોય નથી ફૂટી.
નીકળી જાય, આરામથી ઉપડી જાય.
આસપેલે આસપેલે તોય નથી ફૂટી.
પણ જરાક હવા ખાવા દે તમારી.
આવી રમત હોય એટલે વાંથી વાંચ વાંથી વાંચ તેવડ હોય તો ઉપાડે ને અડાય જ નહીં.
હશે કઈ હું રમકડું પછી તમને કઈ તો તમે ઢાંકણું તમે ઉચકાવી નાખો એટલે તમારે ઉપાધિ ન રહે.
અત્યારે છે ને મારો હાથ થોડોક બેસી ગયો રાયડું નાખીને, હવે કુમ નીકળી ગઈ. જો તમે અહીં જોઈ લો, વ્યવસ્થિત રીતે કાઢી નાખી. અને છે ને મિત્રો, કેમ કે જરીક આસપેલે વ્યવસ્થિત રીતે નથી નીકળી, કેમ કે કુમ ફોડી નાખી છે બારોબર. એ તો તમે જોયું છે આગળ. અને અત્યારે છે ને પછી અહીંયા થોડુંક એક વિધિ કરવાની હોય તો એ કરી લે. તો એ તમે જુઓ એટલા બધા માણસો છે. અને છે ને અહીંયા આગળ અહીંયા આટીઓ મારશે અને પછી અહીંથી આમ તોડીને જવાનું હોય, એ તો તમને આગળ બતાડું. મિત્રો છે ને.
જામે બોલ્યો.
ચાર વાગી ગયા અને હકણ હાંધવાનું હતું. તે જે બધા હોળીને જે કરતા હોય એને ખબર હોય, હકણ હાંધવાનું હોય એટલે હું ટોડાનું હોય તો એવું બધું હતું, પણ ટોડાનું અમારે નથી કંઈ ઉજવું અને હકણ હાંધવાનું હતું. તો અત્યારે અમે એટલા જણા હાંધી લીધું, કેમ કે કોઈ શાંતિથી બેસતું નહોતું એટલા માટે. અને ઝાકર અત્યારે ફૂલ આવી ગઈ અને અમારા સાથે અમારા બાપુ એક જોડાઈ ગયેલા છે. તો જો અત્યારે પૂનમનો સાંજ અને અમારે આ બજાર છે,
બપૈયો અને તેતર બોલે.
જો આ રીતે છે, સોહમને છે. અને બપૈયા શું શું બોલ્યું બાપુ?
બપૈયો અને તેતર.
બપૈયો અને તેતર એ બે વસ્તુ બોલ્યો, હજી ચાલુ જ છે.
બોલે.
અને ફીટો ફીટ ચાર વાગી ગયા. સમય આ બધા ભાઈ
હા, ઠીક, ચાર ને એક મિનિટ બે મિનિટ.
ચાર ને ત્રણ મિનિટ થઈ ગઈ, પણ એ બે મિનિટ બે ત્રણ મિનિટ બોલે છે. તો હવે આપણો આજનો વ્લોગ છે ને તે અહીં સુધી રાખીએ, કેમ કે હવે હોઈ જાઉં અને બધાના ગળાના રાયડું નાખી નાખીને પકડાઈ ગયા. તો હવે આપણો આજનો વ્લોગ હવે અહીં સુધી રાખીએ. તો આશા કરી મિત્રો કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવ્યો છે. પસંદ આવી તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા વ્લોગમાં, ત્યાર સુધી બધાને જય માતાજી.